જય હિન્દ, ભારત માતા કી જય. હું છું રમીલા ભાનુશાલી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, અબડાસા. મિત્રો, હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો આપણે સૌ ભારતના નાગરિકો છીએ. મત આપવો એ આપણી સૌની ફરજ છે તેમજ આપણા સૌનો અધિકાર છે. તો ચાલો, તારીખ 7 મે 2024ના આપણે સૌ આપણી ફરજ અદા કરીએ અને આપણો કિંમતી મત આપીએ. મિત્રો, આપણે સૌ જાણી રહ્યા છીએ કે છેલ્લા 10 વર્ષમાં આપણા લોકલાડીલા વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આપણા માટે અનેક વિકાસના કામો તેમજ અનેક યોજનાઓ આપણે આપી છે. તો આપણે સૌ આપણા વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરીએ અને આપણો કિંમતી મત ભાજપ તેમજ કમળને આપીએ. મિત્રો, તેમજ હાલમાં કચ્છના લોકસભાના ઉમેદવાર એવા લોકલાડીલા ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાને કમળનો બટન દબાવી અને મત આપીએ એવી સૌ નાગરિકોને નમ્ર અપીલ. જય હિન્દ, જય ભારત.